ટાઉન માં વેસ્ટ ઝોન ગંદકીનું સામ્રાજ્ય પોલીસ મિત્રોના મકાનોની સામે જ ગંદકી રોગચાળો ફાટી નીકળવાનો ભય રાંદેર વિસ્તારના હાલત તો નર્ક જેવી ગંદકીના ઢગલા વચ્ચે જીવે છે લોકો ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને બાળકો બીમારીની ચપેટમાં આવી રહ્યા છે દિવસો સુધી કચરાના ઢગલા ઉચકાતા નહીં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ ભૂમાફિયાઓને છાવરી રહી છે વિસ્ટ ઝોન વારંવાર ફરિયાદ કરવા છતાં વિસ્ટ ઝોન આ ખાડા કાન કરી રહી છે અનેક અધિકારીઓને ફરિયાદ કરવા છતાં રાઉન્ડ રાંદે ટાઉનમાં આવેલા આરઆઈજી ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાઓનો કબજો યથાવત પોલીસ લાઈનની બહાર જ ગંદકી અને બિનવારસી હાલતમાં વાહનોનો ખડકલો સુરત શહેરના ઐતિહાસિક ગણાય છે ટાઉન ગંદકીનું સામ્રાજ્ય કરી તંત્ર કુંભકર્ણની હોય તેવું લાગી રહ્યું આરઆઈજી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની સામે આવેલા પોલીસ લાઈનની પાસે ધૂળ ખાતા અનેક શંકાસ્પદ વાહનો ક્રિકેટ રમવા આવતા ક્રિકેટ રશિયાઓને અહીં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે દબાણ દૂર કરવા વેસ્ટ ઝોનના અધિકારીઓ નિષ્ફળ વારંવાર ફરિયાદ હોવા છતાં રાંદેર ઝોનના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી મારું નામ મોહમ્મદ ઝકરિયા મદાન છે મેં હું રાંદે ઇસ્લામ જીમખાનામાં સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યો છું હવે સાહેબ મારે જણાવવાનું એવું છે કે આપણે એસએમસી કમિશનર શહેરી વિકાસ ખાતા દબાણ ખાતામાં પ્રતિકભાઈ આ લોકોને આપણે ઘણીવાર રજૂઆત કરી છે રિટર્નમાં કમ્પ્લેન આપી છે એને ખાસ્સો સમય થઈ ગયો છે હજી સુધી જે આપણે કમ્પ્લેન મૂકી હતી એનું કોઈ નિવારણ થતું નથી ને આજની તારીખમાં પણ આ જ બધું છાડું ને કચરું ને ને બધું આવીને અહીંયા સામે પડે છે સર એનો કોઈ નિકાલ થઈ રહ્યો નથી આમાં તો એવું લાગી રહ્યું છે કે કદાચ કોઈના સ્પેશિયલ દબાણથી યા કોઈના સાથે સાઠગાંઠમાં અહીંયા એક જગ્યાને ડેપો બનાવી દેવામાં આવ્યો છે એવું લાગે છે કેમ કે ગઈકાલનો એક ઇન્સિડન્ટ હું તમને એક બનાવ બન્યો એની જાણ કરું ગઈકાલે સાંજે હું જીમખાન આવી રહ્યો તો સાડા પાંચ છ વાગ્યાની આસપાસ એસએમસીના અધિકારીઓ અહીંયા હાજર હતા ઊભા હતા એમણે એક ટક્ટર કચરો નાખવા માટે આવ્યું હતું છાડું નાખવા માટે એમણે એમને પકડેલું હતું એ ઓફિસરની અંદર અમે એમ જેમના નામથી બોલાવે છે કાફુભાઈ ઘડીના હતા ગોહિલ સાહેબ હતા એ લોકોએ ટ્રેક્ટર પકડેલું હતું ત્યારથી પછી મળગીનો વેસ્ટેજ આવ્યો એ એમણે પકડેલું હતું ગઈકાલે પોલીસ કમ્પ્લેન કરવા સુધીની બધી વાત થઈ હતી એમની આજીમાં બીજું એક ટ્રેક્ટર આવ્યું એની અંદર કમ્પ્લીટ સાળું ભરેલું હતું આ કાફુભાઈ જે નો ઓફિસર થાય એ ટ્રેક્ટર પર ચડી ગયા એમને રોકવા માટે તો ટ્રેક્ટર એમને લઈને રવાના થઈ જતું હતું એક સિચ્યુએશન એવી આવી હતી કે કદાચ એ ટ્રેક્ટર પરથી પડી જાય તો કદાચ મોટો એક્સિડન્ટ થઈ જાય એવી સિચ્યુએશન ને ભાગતા ભાગતા સિચ્યુએશન થાય તો આટલું બધું મતલબ કઈ હિસાબે ચાલી રહ્યું છે ને એમનો એવું લાગ્યું એમની વાત પરથી એસએમસીના અધિકારીઓની વાત પરથી કે એમની પાસે એવું કોઈ સત્તા છે જ નહીં કે એમને એ લોકો અટકાવી શકે કેમકે અમારાથી કંઈ થાય નહીં અમે શું કરી શકીએ એટલે સાહેબ આનો હજી કોઈ નિકાલ નથી આ આના માટે ને રોજ જ ત્રણ ચાર પાંચ ટ્રેક્ટર આવે છે ને રોજ ખાલી થાય છે જે હું તમને એક બે વાર વિડીયો બી મેં તમને મોકલાવ્યા છે તો આનું કંઈ નિરાકરણ લાવો ને તો આ કંઈ કેમ કે હવે તો એવું લાગે છે કે કદાચ મજાક થતી હોય અમારી બી બહાર કે આટલા બધા વિડીયો અને મીડિયા પર તો મૂક્યો રિઝલ્ટ તો કંઈ આવતું નથી અમુક જગ્યા પર ખોટી રીતના અમને જોવામાં બી આવી રહ્યા છે ખોટી નજર થી દબાણ એટલે સાહેબ હું તમને કહું કે સવારના સાત વાગ્યામાં ટ્રેક્ટર ચાલુ થઈ જાય રાતે બાંધકામ ટોયડું હોય કઈ બી હોય કચરું હોય મરઘી વેસ્ટ હોય સવારના સાત વાગ્યા થી નવ વાગ્યા સુધીમાં કે નવ વાગ્યા થી એસએમસી નો ઓફિસરો સ્ટાર્ટ થાય બરાબર છે એટલે મેન આ જે દબાણ જે મેન આવે છે જે કચરું જે મેન જે વેસ્ટેજ જે બિલ્ડિંગ નું આવે છે એ દિવસની અંદર નાખી જાય છે આ લોકો સામે રાંદે પોલીસ સ્ટેશનની કોલોની બી છે સામે એક ઝૂપડું બી છે એ ઝૂંપડેના હિસાબે બી સાહેબ કદાચ આ દબાણ નહીં અટતું એવું લાગે છે કેમ કે ઘણી બધી કમ્પ્લેન મૂકી છે હમણાં માટે હવે તો એવું લાગે છે કે કમ્પ્લેન કરવાનો કોઈ અર્થ રહેતો નથી કેમ કે ઉપલા ડિપાર્ટમેન્ટ સુધી આપણે કમ્પ્લેન ગઈ છે કમિશનરશ્રી સુધી આપણે આ ફરિયાદ મૂકી છે પણ હજી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી આવે છે ઘણીવાર સાફ સફાઈ કરીને ચાલે છે પણ વેસ્ટેજ તો ડેલી રોજનું રોજ આવીને પડે જ છે અહીંયા આનું તમે નિરાકરણ લાવો વહેલી તકે त अञा नथी जॾहिं पब्लिक ऐं ट्राफिकन बि घणी बी राहत थैंक्यू वेरी मच